માર ભાભી આવે.
એ શીરો ખાઈ દો. હા.
Pushpa 2 જોવા ને.
હા, તો મમ્મી આવી ગઈ છે ત્યાર થઈને. હાલે દુપટ્ટો.
ઓલા પુષ્પા લહણ બોલતો હતો.
લે.
એનું વવાય રે.
લે, હાલે લે. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો જો અત્યારે દી આથમી ગયો છે ને અમારે જવાનું છે પુષ્પા જોવા, ઝુકેગા નહીં સાલા. આજનો દી નહીં ઝુકે, કાલથી ઝુકશે. તો અમારે જો પક્કાભાઈ જાય છે પુષ્પાની, ને તો સ્ટાઇલ બનાવી નાખી છે, કારણ કે Pushpa 2 આવવાનું,
હા, પુષ્પાના લુકમાં આજે જવાનું છે, જવું જ પડશે ને. હવે લુક અધૂરો છે, આગળ ત્યાં જાવ ને પછી પાછો બતાવી કેવો છે ઈ.
કારણ કે એને પહેલેથી ખબર છે કે Pushpa 2 માં તો આવા મોટા મોટા વાળને રાખેલા છે, એટલે હવે એકવાર થઈ જાય.
એટલે વધારે એની હાટુ વધારે
હા, હવે ઝુકેગા નહીં સાલા, હવે ઝુકશે નહીં એટલે અમે બધા જઈએ છીએ. અમે બધા એટલે પક્કાભાઈ, ઋતિક ને ઘણા છે ને હું અને ભૂમિ જઈએ છીએ અમે ફિલ્મ જોવા, કારણ કે એને પહેલી વાર કોઈ દી જોયું નથી, એટલે બતાવી દઈએ કેવું છે એમ. કેમ તને શું કેવું? એ શીરો ખાઈ દો.
માર ભાભી આવે.
હા.
Pushpa 2 જોવા ને.
હા, તારે જવાનું છે?
મને તો કોણ દીજે.
લે, કોણ લઈ જાય? તો મારું મમ્મી હવે હાંજની રસોઈ બનાવવા માંડ્યા, ડુંગળીને એવું કાપવા માંડ્યા છે. તમારે આવું છે પુષ્પા જોવા?
નહીં નહીં,
કેમ આમ આમ આવું નથી
મેં તો સુરતમાં જોયું, સાલ જીવી લઈ.
છે? કેવું ફિલ્મ જોયું તમે?
હા, મેં તો જોઈ લીધું, પણ હવે જેથી જવું છે તે જવું પાછા.
એવું છે એમને. આજ આવું છે પુષ્પા જોવા?
આજ નથી આવું, આજ તો હું થાકી ગઈ.
ગણેશ્વરી. તો અત્યારે 6:15 થઈ ગયા છે, 6:15 થઈ ગયા છે ને અમારે જવાનું છે 7 વાગ્યાના શોમાં, એટલે નીકળવાનું છે 6:30. તો વિડીયોમાં રહેજો, મજા આવશે. તો બધા આવી ગયા છે, ઋતિક ને તુષાર ને જયદીપ ને, મોઢે નથી દેખાતા.
હે તો મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
નીતિન કોને રાવ?
Like, share and subscribe. Pushpa 2 જોવા જાય છે, મજા આવશે જોવાની.
હા તો
સાલા ઝુકેગા નહીં મેં.
હા, આજ તો નહીં ઝુકે કા?
नहीं झुकेगा नहीं, फायर नहीं, वर्ल्ड फायर हूँ।
તો મમ્મી આવી ગઈ છે ત્યાર થઈને. હાલે દુપટ્ટો. આપણે હીરો હોન્ડા પડી છે, હવે હીરો હોન્ડા લઈને જવાનું છે. આને પહેલી વાર ફિલ્મ બતાવવાનું છે. હુઈ નહીં જતો કે હુઈ જવાનું છે?
એ તો ઊંઘ આવે તો ઉઈ જાવ. કોણ છે આ?
અમારે તુષાર બ્લોગ બનાવે છે, મિની બ્લોગ ભાઈ. તો મિત્રો હવે જાય છીએ અમે, હું અને ભૂમિ. આને પહેલી વાર ફિલ્મ બતાવવાનું છે. હું તો ઘણી વખત જોઈ આવ્યો, પણ આનો એક્સપિરિયન્સ કેવો રહી આપણે જોઈશું. તો વિડીયોમાં બને રહેજો. ચાલો તો હવે જઈ. તો આપણે પૂગી જાય છીએ ટોકીસમાં.
મજા આવે.
મજા આવે,
પહેલી વખત જ આવી.
પહેલી વખત આવી એટલે ભાઈ તો મજા આવે ને. તો આપણે પુષ્પાનો ફોટો આવી ગયો છે.
હજી કેટલા દાદરા ચડવાના, હું થાકી ગઈ.
ચડે ને કે એ તો આપણે ચોથા માળે જવાનું છે.
હે?
હા, ઘણી સ્ક્રીન 2 4 આમાં આવવા ગયા. તો છે ને મિત્રો, આપણે અંદર જઈ પછી તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. અંદર જઈ પછી બતાવી કેવું સીન આવે છે એમ.
તો ભાઈ બધા મિત્રો આવી ગયા છે પુષ્પા જોવા.
Pushpa 2 ઝુકેગા નહીં.
હા એમ અમારા તુષારભાઈ બ્લોગર
Pushpa 2
Pushpa 2 જોવા બધા પૂગી ગયા છે. તો કેટલા બધા આમ જો હાઉસફુલ ટોકીઝ છે. અહીંયા આમ આમ ન હોય, અહીંયા આમ આમ ન હોય. હવે
તુષાર ફોન.
તો અમારે સુનિલ શેઠ ફોટા પાડી રહ્યા છે.
આગળ પાછો પાડી દેવું પણ.
ફોટો પાડો
પુષ્પા તો પિક્ચર જોયું એક નંબર હતું અને Pushpa 2 ડબલ એક નંબર છે. મજા આવશે જોવાની. તમે જોતા રહેજો વિડીયો ખાલી.
તેજી જોયું, તેજી જોયું નથી.
રિવ્યુ જોયા, રિવ્યુ હવે હું તમે
રિવ્યુ નો આપણે જોઈ તો કહેવાય ને, રિવ્યુ કઈ ન હોય.
રિવ્યુ પછી હવે આપણે ખબર પડશે.
બોલો, આ રિવ્યુ જોયા વગર કઈ દે.
હજી પિક્ચર જોઈને પછી કેવું કે કેવું છે કેવું નહીં.
વાંધો નહીં, હવે તમે એમને તમને જોઈને કહેજો કેવું. પ્રવીણ શેઠ આવ્યો છે ફિલ્મ જોવા. ચેકિંગ થોડું ચાલુ છે, ખિસ્સામાં ચેકિંગ કરે ડોહા. હવે ચેકિંગ થઈ ગયું છે. આપણે પાસે માવો બાવો કઈ ખાતા નથી એટલે ચેકિંગ ન હોય. બધું આ બધાનું ચેકિંગ થાય છે. તારું ચેકિંગ થઈ ગયું? નીકળ્યું કઈ? જયદીપ નીકળ્યું કઈ ખિસ્સામાંથી?
કાંઈ નીકળ્યું નથી ભાઈ, તોય તે હમણાં હેલા કરે હવે.
हो जाता है। कुछ ही दिनों में आपके शरीर में निकोटीन।
टकला पुलिस वाला, ये टकला शेखावत, भंवर सिंह शेखावत।
हे, प्यार करने की बात हो तो झुककर भी अपने नजरों में पुष्पा झुकेगा नहीं।
बाहर निकालो इन्हें।
अगर लड़की पर हाथ डाला।
તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે પુષ્પા જોઈને, ને આવતા વેત ને ભૂમિને ભૂખ લાગી ગઈ તો ડોડો ખાઈ છે ઈ. કારણ કે
બહુ ભૂખ લાગી, ડોડો ખાઈ.
ના કઈ નો ખાઈ લેવાય.
ના પણ કાંઈ નતું, ડોડો ખાઈ ઘરે આવે. હાલો ખાવા.
તો હવે છે ને આપણે ભૂમિ પાસેથી રિવ્યુ લઈ, કારણ કે નવા માણસ હોય ને એ હાસુ રિવ્યુ આપે. તો કેવું લાગ્યું પુષ્પા તને?
મજા આવી હો જોવાની, પહેલી વખત ગઈ પણ બહુ મજા આવી. એટલે તો મજા આવી, એટલે તો ભૂખ લાગી.
કોઈ દી કોઈ દી નથી ગઈ ને?
કોઈ જ નથી, ગોપાલ નથી થઈ ગયા.
તો મિત્રો પુષ્પા મૂવી છે ને જબરજસ્ત છે, પેલા ભાગ કરતા આમ તો મજા આવી ગઈ. એટલે તમે બધા જાજો જોવા, એક નંબર છે. ને પુષ્પા તો તમને ખબર જ છે કે ઝૂકે જ નહીં એમ. કા મમ્મી, ન ઝૂકે ને પુષ્પા?
હું જો કે પેલા પુષ્પા લહણ ફોલતો હતો,
લે નો ઝૂકે, હું લહણ બોલતો કોની યારે લહણ બોલતો?
લહણ ફોલતો હતો. હા, એનું હોવાય રે
લે હાલે લે બહુ ભાઈ.
બાજુમાં લહણ ફોલ.
તો હજી છે ને પુષ્પા 3 પણ આવવાનું છે, કારણ કે છેલ્લે છેલ્લે બતાવે છે પુષ્પા 3 આવે અને કંઈક બોમ્બે ફૂટી જાય છે. હવે ક્યાં ફૂટે છે એ તો નથી ખબર, તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો, ખાસ ને ખાસ, તો મને પણ ખબર પડી જાય. અમે જોવા જતા પણ કાંઈ એમ આમાં એમ લાગે કે પુષ્પાના ઘરે ફૂટ્યો, એના લગ્ન હોય ને ત્યાં ફૂટ્યો હોય. હવે તમે કહેજો કે કોમેન્ટ કરીને કે બોમ્બ ક્યાં ફૂટ્યો છે એમ. તો થોડા થોડા તમને સીન બતાવી દીધા, કારણ કે બધાય તો સીન બતાવાય નહીં, બધાય બતાવી તો તમને ખબર છે કે યુટ્યુબમાં કોપીરાઇટ આવી જાય, હાલે નહીં વિડીયો. એટલે તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. ઝુકેગા નહીં સાલા.